કેમ છો મારા વાલા મિત્રો? બધાને જય માતાજી, જય માતાજી મિત્રો. આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ, શું કરવા આવ્યા છીએ એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો બનારો આપણા વિડીયોમાં. તો આગળનું લોકેશન તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. જીવનની અંદર મિત્રો દુઃખ સુખ ઘણું આવતું જતું રહેતું હશે, તો મિત્રો હિંમત હારવી નહીં. તો જીવનની અંદર બધા આવતા રહેશે દુઃખ. તો હાલ આપણે ખેતરની અંદર આવ્યા છીએ પાણી વાળવા. જો આપણે પાણીનું પાળિયું ભરાઈ ગયું છે, તો જોડાયેલા રહેજો વિડીયોમાં મિત્રો. તમારા બધાના સપોર્ટ કરતા રહો મિત્રો, કે ચમ કે તમારા બધાના સપોર્ટ ઓછા પડે છે મિત્રો. જેમ કે જેટલા અમને ગરીબ લોકોને સપોર્ટ કરશો એટલું મિત્રો સારું. આગળનું લોકેશન બતાવવાનો પ્રયત્ન કરીએ. જો અમારા ગામનું લોકેશન એકદમ ફર્સ્ટ ક્લાસ સુંદર મજાનું ગામડું છે અમારું, જોઈ શકો છો. તો બનારો, આગલા વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશું. જય માતાજી. તો મિત્રો, આપણો બ્લોગ કેવો લાગે છે? સારો લાગે તો કોમેન્ટ કરજો અને વધુ લોકો સુધી શેર કરી દેજો મિત્રો. જેમ કે આપણે ખેતરની અંદર ઊભા રહ્યા છીએ, ખેતરની અંદર બેસી રહ્યા છીએ અને બેઠા બેઠા બ્લોગ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, આપણા વિડીયોને નિહાળજો અને આવા નવા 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 બ્લોગ વિડીયો આવતા રહેશે. તો તમારા બધાનું શું કહેવું છે? સારો લાગે છે કે ખરાબ લાગે તો જરૂરથી કોમેન્ટ કરજો મિત્રો, અને લાઈક તો કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમારા બધાનો સાથ અને સપોર્ટથી મિત્રો અમે આવા નવા નવા બ્લોગ વિડીયો બનાવતા રહીશું. તો છેક સુધી બ્લોગ પૂરો જોવાનું ભૂલતા નહીં મિત્રો. જેમ કે અમારા જે ગામનું લોકેશન છે એ પણ તમને બતાવીએ, કોઈ બી અમારા પ્રોગ્રામ થતા હોય એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને હાલ તો આપણા ખેતરની અંદર આવી ગયા છીએ. અને મિત્રો, ખાસ જણાવવાનું કે આપણે ઘઉંની ખેતી બહુ કરી દીધી છે, પણ ઘઉંની ખેતી કે એરિયા ખાતર આપણને બિલકુલ મળતું નથી અને અમુક જગ્યાએ મળે 270 રૂપિયાનો ભાવ છે, એની જગ્યાએ અત્યારે 300, 350, 400, 700 રૂપિયા આપી અને એરિયા ખાતર લાવીને વાવવું પડે છે મિત્રો. એટલી મોંઘવારી છે અને ખેડૂત માટે તો બહુ મુશ્કેલીના સામના કરવા પડે છે. અને કદાચ વરસાદની તૈયારી થઈ જાય, ઘઉં પાકીની, તો એ કાઠું છે. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. જય માતાજી.
તો મિત્રો, આપણે બોરમાં કેટલું પાણી આવે છે એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આપણા બોરની અંદર કેટલું પાણી આવે છે, આપણા વાડીએ આવી ગયા છીએ અને મોટર સવારમાં તમને કહીશું કે આપણે મોટર સવારે ચાલુ કરી દીધી છે, તો એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ બનારા વિડીયોમાં. તો મિત્રો, આ આપણા બોરનું પાણી ચાલુ જ છે, જોઈ શકો છો. આ તમને બોરનું પાણી ચાલુ જ છે. તો બોરનું પાણી પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ કે અમારે આટલું પાણી આવે છે. હા, આ શિયાળો છે, શિયાળામાં આટલું પાણી આવે, ઉનાળામાં તો મિત્રો બિલકુલ પાણી અમારે તો પીવાની એ બહુ તકલીફ છે. તો જોઈ શકો છો કે આ આટલું પાણી છે. Thank you, જય માતાજી.